સોમનાથ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે અન્ન ક્ષેત્રમાં 40,000 લોકોએ મહાપ્રસાદ લીધો. સોમનાથ, જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, આ ઉક્તિને સાર્થક કરતા પરમ પૂજ્ય શ્રી ઉષામૈયા, શિવ દરબાર આશ્રમ, કાના તળાવ, આજે 86 વર્ષની ઉંમરે પણ નિસ્વાર્થ ભાવે માનવસેવામાં રત છે. સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિના આ સંત છેલ્લા 69 વર્ષથી માત્ર દૂધ પર જ પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. મહાશિવરાત્રિના પાવન અવસરે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં છેલ્લા 12 વર્ષથી તેઓ દ્વારા વિશાળ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓ અન્નક્ષેત્રની મુલાકાત લીધી હતી, જ્યાં અંદાજે 40,000મી વધુ શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. પૂજ્ય માતાજી તમામ પોલીસ સ્ટાફ, સરકારી કર્મચારીઓ અને મંદિરના સ્ટાફને પણ આદરપૂર્વક મહાપ્રસાદ માટે આમંત્રણ આપે છે. જૂનાગઢની લીલી પરિક્રમા દરમિયાન માળવેલા ખાતે 21 વર્ષ સુધી અને વૃંદાવનમાં ગિરિરાજજીની પરિક્રમા દરમિયાન છેલ્લા 10 વર્ષથી તેઓ હજારો દર્શનાર્થીઓ માટે અન્નક્ષેત્ર ચલાવે છે. શિવ દરબાર આશ્રમમાં હાલમાં 365મી વધુ ગાયોનું પાલનપોષણ કરવામાં આવે છે. આ ગાયોનું દૂધ, દહીં, છાશ અને ઘી વેચવામાં આવતું નથી, પરંતુ અમરેલી જિલ્લાની પ્રસૂતા બહેનો માટે કાટલું, સુખડીની કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. આ કીટની કિંમત આશરે 2000 રૂપિયા છે અને દરરોજ 25થી 30 કીટનું વિતરણ કરવામાં આવે છે. ઉનાળા દરમિયાન સાવરકુંડલાની નવ છાત્રાલયોમાં તેમજ લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં સેવા માટે દરરોજ વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવે છે. પૂજ્ય માતાજીનો મુખ્ય ધ્યેય સંસ્કારી સમાજનું નિર્માણ કરવાનો અને ભૂખ્યાને અન્નદાન કરવાનો છે. પૂજ્ય માતાજીની પ્રેરણાથી છેલ્લા 22 વર્ષથી સાવરકુંડલામાં સદભાવના ગ્રુપ માનવસેવ તેમજ અન્ય સેવા કાર્યો કરી રહ્યું છે. જિગ્નેશ ગળથિયા, અમરેલી.